જો આપણે સૂત્રો પાડી દેવાનો, 10,000 રૂપિયા વસૂલ કરી દેજે. દોડા દોડીને દમ તોડાઈ દે બધાનો.
ખાલી તમે ખાલી મારા દરા જુઓ, ઊંચા ઊંચા જશે યાર.
હાર તાન તું જા હેડ જા.
હા, 10,000 તૈયાર રાખજો.
હા હા,
કેવું રમું છે આમ?
જો ના કેવું પડે.
કાપા કાઢા.
જલ્દી આયો આયો. તમને હારવાની ઉતાવળ?
હારવા નહીં, અમે જીત્યું.
અરે જીત્યા જીત્યા ભાઈ. ટ્રાય નાખો પેલા, ટ્રાય.
ટ્રાય બને ભાઈ, ટ્રાય નાખો.
આજો ટ્રાય મારે સક્કો મારે.
લે આઉટ, ટાઈમ હોય આઉટ.
આ તો ટ્રાય હતી ભાઈ. કાકા દો તો સરસ હોય તો.
અરે આઉટ નહીં લે.
એ ટ્રાય છે ભાઈ, નાખો યાર.
ટ્રાય ટ્રાય રમબા ટ્રાય.
આ મારી ટાઈમ આ જો આવા અંદર.
કાંઈ નહીં, આ તો ટેલર ટેલર.
આ ક્રિકેટ હતી.
આ તો ટેલર પિક્ચર તો બાકી હે.
ચાલો. અરે વાહ, 4 રન, 4 રન.
4 રન ભાઈ, 4. પહેલા 10 4 રન.
પેલા દર 4 રન.
એ બા રન કમ્પ્લીટ કરજો બા.
4 4.
તારે ખબર ડાયરેક્ટ ના નાખે તું.
એ ડાયરેક્ટ જતું રે, એ ફૂટ ફૂટ નાખ્યું.
હરખી નાખ આમ ટપ્પી પાડી.
હા હા, ચાલો.
બા
આઉટ આઉટ આઉટ.
અરે વાહ,
એ પાછા બે વીક, બે વીક
બેડિક બેડિક બેડિક. બે બોલ, 100 રન.
ભાઈ. 100 રન, 100 રન.
આ દડો નાખ, કેચ નો નાખ, કેચ નો નાખ.
અરે કે શું આ દો તો બહાર જાઓ બહાર.
ચાલો. અરે વાહ, 6 6 6.
બસ આ
4 ને 2 100 ને 100 112.
હે એમ્પાયર છે લાયા ભાઈ. આવો ભાઈ, જઈ 100 112 રન થયા.
14 રન યાર, બે ડીક પાછળ.
તે ચાર પેલા અને બે 100 100 112 થયા યાર.
12 થયા યાર, 12 12.
અલે એમ્પાયર છે લાવો ભાઈ, કેલ્ક્યુલેટર નાખો ભાઈ, કેલ્ક્યુલેટર
કમ્પ્લેટ કમ્પ્લેટ થઈ યાર. યાર પાલું પાડ દો યાર, મેલ દે તમે. આ બગાડી યાર, ઉપર ના મેલતા, બાજુ મેળો કોથરી ઉપર યાર.
વાહ રમબા ટાકી પડી.
હું
નાખો નાખો નાખો.
તમે યાર જોર ના લો.
અરે કેચ ઉલાડ કે યાર છોકરા.
ચાલુ. આ white ball, white white
wide ભાઈ, wide wide ભાઈ. બીવાઈ ગયા હો, વાઈટ નાખવા માંડે.
લે યાર. Last ball, last white white.
wide ભાઈ, વાઈટ. અરે આ ભાઈ બીવાઈ ગયો. કોણ બોલર તમાર તો મારા બાપા.
હા બીભાઈ, એ બીવાતું છે.
વાઈટ વાઈટ નાખો, બીવાઈ ગયો બધા.
છેલ્લે બોલ, સિક્સ મારજે, સિક્સ.
હે વાઈટ ભાઈ, જોઈ લાવ ભાઈ, આવો બોલર યાર,
વાઈટ વાઈટ વાઈટ.
અમે જીતવા આવીએ એટલે વાઈટ નાખવા માંડે, જીતવા આવે એટલે વાઈટ નાખવા માંડે.
જોઈ લાવ. હા એ વાઈટ નાખવા માટે વાઈટ.
હમ બોલિંગ કરાય લે. આવો ચોય બોલર લાયો.
એ વચ્ચે બાર નાખ ને આઈ જશે.
હમી બોલિંગ કરાય, હમી બોલિંગ કરાય,
એ ભાઈ અમ્પાયર બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ,
બાર બાર બાર, સાઈડમાં
પણ બોલિંગ આવડતી નહીં. બહાર નાખે વાઈડ,
બહાર કાઢ જલ્દી ફટાફટ બહાર કાઢ,
સાઈડમાં યાર, સાઈડમાં
વાઈડ નાખે.
બહાર કાઢ.
યાર.
આ તો જતું રે.
એ બહાર નાખ, તાર તો જોવાના આવે છે.
યાર તું યાર
બોલર મારો છે, તાર તો ને તું વરસાદ પડશે તું તાર હોય જાય તું બહાર નીકળ, બહાર નીકળ, બહાર
જો વરસાદ પડવા થયો, વરસાદ પડશે તો જીતવા. આ જો વાદળો આવ્યો, જીતશું તો અમે.
એ રમાબા આવો કે યાર મથુરબા.
નીકળ, બહાર નીકળ.
આપણે જીતવા ઉપર રહી.
એ પટી અમે જીતાડ દઉં
કેટલા રન બાકી?
બાકી
આપણો 12 તો થઈ ગયા
નાખી દે.
બાર થઈ જાય.
યાર, હવે 20 જ બાકી.
લાગી
Batting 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 sir, batting sir, batting.
ચાલો.
અરે વાહ, 4
વાહ વાહ વાહ
4
રન ભાઈ, 4 રન.
વાહ, ચાર ચાર ચાર.
રન, 4, 4 રન, 4 રન.
વાહ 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 વાહ, ચાર ચાર ચાર.
12 ની 4, 16 રન, 16 રન, 16 રન થઈ ગયો. હવે શેઠ લાવી દીધું હો.
એ મને તો ભૂખ લાગી હે, કોઈ મગાવ.
એમ પણ તમારું મેદાન છે, તમારે મગાવવું પડે યાર.
યાર
ના છોકરા હેડમ.
લે હવે બોલ, એ બોલી નાખો, એ રમો તો રમવા બોલી નાખો રમો બા.
ઓવર ઓવર એવું નાખતું છે ડોહું, નાખવા દે તું જોઈ રહ્યો હોય તો.
હા હા, ધોઈ નાખો ને,
ઓવર સમાપ્ત થઈ ગયો. હવે મોબાઈલ રાખવા આવ્યો.
ધોઈ નાખો ને.
ચાલો.
હાબુ પાણી વગર તો જો.
શું કરો યાર બાબા? પાછો દોરો કમ્પ્લીટ યાર.
દરો. હા ભાઈ, નાખો બરાબર હેડો.
એ આવો તો યાર.
ઓહો હો, વાદળો ભેગો થઈ ગયો.
6.
100 રન ભાઈ, એક કે 100 રન
શું નાખો યાર? ડાયરેક્ટ ના નખાય, પેલા 10 જ જઈ.
એમ્પાયર કેટલા રન થયા?
ભાઈ, 14 6 20 રન.
20 રન, 20 રન.
20. 13 જ રન બાકી રહ્યા.
13 રન બાકી રહી છે તમારે.
બે સગ્ગા માર દે એટલે પૂરું થઈ જાય.
હા, બે સગ્ગા માર દે. બાબા, ઓવર પૂરું થઈ જાવ.
એ catch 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 catch, પકડ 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 પકડ. ઓય યાર, કટ નહીં પકડતો તું છોકરા.
અરે રે, 4 રન.
રોક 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 રોક, ક્યાં? નહીં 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 નહીં, નાખ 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 નાખ.
અરે આ ચાર નહીં આવે.
એટલે ચાર નહીં એમ્પાયર, એમ્પાયર ચાર એ
એમ્પાયર
ચાર નહીં યાર.
ચાલ. હા, એમ્પાયર કીધું સાચું બોલો,
ચમ નહીં? ચાર એમ્પાયર
પેલા છોકરાએ પકડી પાડે.
એમ્પાયર કીધું સાચું.
અંચા ના કરે.
હા, ના ખોડો ફટાફટ.
અરે વાહ, હારી બોલ.
ડબ્બો તો નાખ્યો યાર, લાગા આઉટ કરી દેવું આપણને.
વારે બાબા, ઓવર તમારી.
એક દડું હારું નાખ્યું તારનું.
એમ પર કેટલા દાડા થયા આપણે?
4 દડા થયા, 2 બાકી.
બે બાકી.
હા.
નહીં, ફટાફટ ફટાફટ ચલો હેડો, નહીં તો બીજા નંબર જવાનું. વાહ, 6 રન, 6 રન.
6 રન.
એમ્પાયર કેટલા રન બાકી રહ્યા?
જા, બાકી હાથ રન, બાકી હાથ રન ખાલી. એમ્પાયર બોલ નહીં યાર, ગણતરી આવડી ગયું.
7 રન બાકી, 8 રન.
એ કારું મોટું કરવા તૈયાર રહી ગયો. શું કીધું?
એક વાત કર તને, આ બોલે હું આઉટ કરું, છેલ્લે બોલે તને ઉલાડો.
એટલે શું કરતા હે તમે? કદી કર્યો કોઈ આવડ?
જોવો ને, અને આઉટ થઈ જાય તો
તમે કર્યો કોઈ? જોઈ લેજે. એ આ દરો તો આ ચેલો ગયો ઇન ત્યાં આગો જ આ દરો તો
કેચ પકડજે પાછળ.
હા
તું તૈયાર રહેજે, બધા તૈયાર રહેજો. ઇજ્જત નો સવાલ છે.
હા હા
છેલ્લે દેવા છોકરો આઉટ થયો તો
હા, છેલ્લે દડા આઉટ ફાઇનલ,
શું કર નાખ ફટાફટ.
છેલ્લે દડા ફાઇનલ આઉટ. લેડો કે દો દો કરાવવા છે લે બોલો, ચાલુ નાખો.
Jagdish catch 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 પકડ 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 કેચ પકડ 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 ઊંધો પાડ, ઊંધો પાડ.
વિકેટ વિકેટ, આ વિકેટ વિકેટ, વાહ વિકેટ, વાહ
કીધું તું ના કીધું?
રહી ગયું, રહી ગયું, રહી
છેલ્લે દડા આઉટ. વાહ
હજી ઊભી રહે, આખી ટીમ પડી છે, આખી ટીમ હજી હું તો હજી હું
વિકેટ વિકેટ,
રહી ગયો. જો જેવા કે આ તો જો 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 ખાલી
હજી હું છું, હું જાઉં કે પેલા કોણ મોકલવા?
પેલો મોકલો, તમારે જવું ના, પેલો મોકલો, પેલો
ના, પેલા મોકલ લે.
જેવા કે આયા તો એ
આછે આછે,
હજી તો આખી ટીમ ઊભી છે.
એટલે હાથ રન બાકી, હાથ રન બાકી.
મેકલ ઓને મેકલ કે ના તો ઓને મેકલ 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 મેકલ.
લે ભાઈ, ના આ ભાઈ
કેચ પકડે પાછળ તું.
બાકી છેલ્લે દડા આઉટ. હા હા,
મોકલો કૌશિક.
કડક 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 ફિલિંગ કરો.
જો આવું શીખવાનું.
આ તો ખાલી ઉભો રહો ને તો તમે બાઉન્ડ્રી બહાર ના જાઓ.
તારું શરીર પ્રમાણે સગ્ગો મારે સોતરો હે ચાર ક્ષેત્ર આગો નાખી દેવું કીધું.
પેલા એકદમ જવું તું.
હા, આપણે આવી જાઓ, આટલા આવી જાઓ સાઈડમાં. ચલો, ચાર ક્ષેત્ર પાર નાખી, ચાર ક્ષેત્ર.
બાબા પકડજો.
આ આ
વિકેટ વિકેટ, વાહ રે બાબા વાહ,
જો ખાલી વાહ આ
બીજાને આઉટ કર્યો. વાહ વાહ વાહ,
અરે આ તારી એક કેચ પકડી કાઢી તું.
પણ થોડો ઊંચો દેવાનો હતો, નેચું નેચું દીધું યાર.
કેવો પકડે કે જો ને છોકરા.
પણ હું તો કીધું પેલો તો ટ્રાય આમ કરું
આ બે જ છે,
આય આય આય
યાર. ના ના ના, એ હાથ તો આના કરે, હું આવું આમ.
તઈને જ જણા આવે, તઈને જ જણા, તઈને જ
હું આવું.
ના ના, તમારે લેતો
જણા આવે.
જો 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 ખાલી
બે જણ
આ લેવાનો કેટલા રન બાકી?
ઓ જોજે.
આ તો સાત જ બાકી હતા ને બાકી.
વાહ વાહ વાહ
7 રન, 7 રન બાકી હો, પૂરું કરજે આ વખત.
વાહ,
બરા તો ભાઈ
પૂરું
પૂરું કરજો.
ઓમા બધા તારો
સગ્ગો માર દઉં.
આમ
જો ઉતાવળ ના કરતો, ખાસા બધા બોલ માર.
શાંતિથી રહો.
એ મા મા મા
છેલ્લે જ જણા વધે.
જો હાથ રન બાકી હોય જીતવામાં. એ ઓમ હેડો ઓમ હેડો અમારો એ એમ્પાયર કહી દે હેડો.
વપરાય ને આપડે હાથ હાથ જ બાકી. અરે એવું બોલે.
આપણને લેવા દેવા ના આવે.
હા તો ઘણા બાકી તો
ફરવા.
અરે
હેડો ને યાર.
હાથ રન બાકી હે. કડક ફિલિંગ કરજો, કેચ ના છોડતા.
હા,
વાઈડ ના નાખતો તારો. શું કીધું?
હા, ડાયરેક્ટ ટંપલો મેં હું આમ કરું ને એટલે ડાયરેક્ટ ટંપલો નાખવાનો તારો.
અન્ય કરતા ફાવત
ના
એમ પર ગોડા યુવાનો કે મારે એને ખરીદી લીધી હોત ને જીતી જત આપણે.
હા
લેરો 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 લેરો, ફટાફટ ફટાફટ, come on come on come on come on.
ભાઈ કમ્પ્લીટ હો, જો જોઈ રમ જેવું કીધું, કોઈ ઉતાર ના કરતો.
આ કશું વાંધો નહીં.
ચલો આવો.
આ ડોહા તો બોલિંગ ની આવે છે બરોબર.
ચાલો
ટપલો દેખા જ ના દ્યો. ટપલો ટપલો ઉભરા ઉભરા ઉભરા. ટપલો ટપલો ના દેખાડી વચ્ચે વચ્ચે આમ પછી માટો ના
એ ભાઈ પેલા કાકી યાર, કે યાર વચ્ચે મારા
યાર, સાઈડમાં રહો યાર.
પછી શીખવાડવા તો આબુ પડે કે માર.
ના મારા વખતે કૂદીને આવતું તું કે બાર કર, બાર કર,
યાર. હા હા, ઓકે ઓકે, ચાલો
આવતું ના વચ્ચે.
ચાલો ચાલો યાર.
પકડ,
અડાડો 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 અડાડો.
લાઈક લા દોડે લે, લાઈક લાઈક, નક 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 નક. આ આ ઈ જોઈને આજ હાથ રન કરવા કાઢ હાથ તમારે. આવો આવો આવો, થાક લાગી.
ચલો બાકી રહી.
પોણી પતી ગયું યાર.
શું કર્યું યાર જી?
તું તો કર્યું
પણ દોડવા નતું ચો ઉતાર મેં કીધું તો શાંતિ શાંતિ રમ યાર.
વિકેટ વિકેટ વિકેટ.
ના અમુ મુઆય.
તો ભાઈ બાકી તમે છેલ્લે આવો, હાથ નહીં તો ખોટું કારું મોટું કરવું પડશે યાર.
અલ્યા
એ ભાઈ તો આ શીખવાડું કમરે ભાઈ, તું દોડવા
એ જલ્દી જલ્દી.
મને તો દોના જ આવતા નહીં તમે તો.
નતું તારે ઉભા ક્યાં તમે મફા યાર.
મને તો દોના હશે કે એમને ફિલ્ડિંગ જ કરાવશો ખાલી.
જો ભાઈ ભાઈ આપો ઉતાર કર નહીં, હજી તો 30 બોલ બાકી છે ના, 30 રન હાથ જ લે શાંતિ સાથે. જો વચ્ચે ઉભો દરો ઓય ને ચાલશે, અંદર ના જો એવું કીધું. અને આગળ ના વાત પેલું કટિંગ સ્ટમ્પિંગ કરી દે એવું કીધું. લે લે બાબા શીખવાડી દીધું.
ઉભા તો પપ્પા પૂરો દર વાગશે તો
અરે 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 અરે, out out out, umpire ball.
Out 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 out. Wicket wicket.
એ યાર આગળ ના પાડતું
વાહ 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 વાહ,
બધું પાણી ફરી તારી મજૂરી કરી બધું
લે
હું યાર હાથ રન બાકી, તમે હાથ રન નહીં કરી યાર.
રમેલું ફેલ ગયું. એ તો હું ઉભા હેલ ચાલશે વાંધો નહીં. એ ગમે તેમ તો દોઢો થાય.
અરે આ લે હાથ રન થવા દો, આ ભૂખે દે હાથ રન થવા દો મફાબા, લાગે કારું મોટું કર્યું
મસ્ત આઉટ કરે, મસ્ત. લે રમબા
નાખ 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 નાખ.
પછી રાખજો.
ઉભો રહો, આમથી ના આવું. એન્ટ્રી મારી પડશે કે મારા પાસે?
તો એન્ટ્રી મારે કે ગમે તે મારી આ રીતે વાળો તું.
આ બોલતું બંધ થઈ જવું જો કીધું. અરે ફટાફટ ઊભું કર તું આમ બસ. એ મફાબા
નાખો આ બાજ.
હા, આ ટીકલું તો આમ પડી ગયું.
માર તો કોઈ લેવા દેવા નહીં, હવે માર તો કોઈ લેવા, એ તો કમ માર તો કોઈ લેવા દેવા નહીં.
હરખું કરો કે
તમારે મોટું કાળું ના થવું જો.
ના થાય.
આ દસ સગ્ગો મારો કમ્પ્લીટ સગ્ગો
અરે કદી રમ્યું તું ખરું?
સગ્ગો મારજો સગ્ગો. અરે એક બાજુ ઉભા રહીને રમો કે યાર,
હમણાં રમે નહીં એટલે બેટ થોડું શેઠું જતું રહે.
હે ના ના, દરો દેખાતો નહીં તને.
એક બાજુ ઉભા રહીને મારો, એક બાજુ ઉભા રહીને.
પકડ પકડ પકડ, લા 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 લા.
હા હા, બસ બસ, ફિલ્ડિંગ ફિલ્ડિંગ. ઓ તારી, મેં વોશ ફોઈ નાખો મારી.
વાહ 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 વાહ, એક રે બાકી, એક રે. જો ખાલી સક્કો માર્યો.
જીતી જા.
ના, એક રે બાકી.
હજી એક બાકી હે.
ઓ ટા ઇક્વલ ઇક્વલ ઇક્વલ.
ઇક્વલ થયું.
વાહ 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 બાબા વાહ.
આ વખતે તો સગ્ગો મારે તો ઇક્વલ પૂરું થયો.
એ ધોઈ નાખી. લે લે.
સગ્ગો
બે દરત બાકી.
હા
ફિલ્ડિંગ કરેક્ટ કરજો લે, બે દરત છે, એક રન.
કોને બે દડા?
એ તો બે ઓવર બાકી.
આ એમ્પાયર કેટલી ઓવરો બાકી?
એ તો એના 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 બે દડા કે એના બે, એ તો એના કે,
બે ઓવરો. હા,
તારી વાત કરું છું.
એ તો એના બે દડા બાકી. તમે તો શાંતિ શાંતિ હો. ટાઈ પડી ને ટાઈ ના પડી જો. ચલો ચલો,
કડક ફિલ્ડિંગ મારા બે દડા.
નાખો નાખો જલ્દી, દો દો દો. અરે યાર, એ યાર, હા ચીનો. શાંતિ શાંતિ રમો, શાંતિ શાંતિ. મને યાર આટલો ઉભરવું પડશે. શાંતિ શાંતિ રમજો, હું તમને સમજાવું.
આ ગોપુરા ને કે ફૂટી જા ફોડું.
ના ના, શાંતિ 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 શાંતિ.
ચાલુ. હા,
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. બેટ મોય છે, બેટ મોય છે આગળ, બેટ મોય છે,
નહીં નહીં ભાઈ, અંદર છે, અંદર છે. નહીં ભાઈ, એમને સ્કીપ પાય નહીં
એ પણ અન્ય નહીં,
બેટ મોય છે,
યાર. ઉભો કરી દે.
બેટ મોય છે.
તમે તો
હા હા, એ
અડતું નહીં, અડશે ને તો પેલા ખેતરમાં જશે.
અન્ય કરો બહુ.
ઈવન ઓવર પટી જઈ. હવે કોને નાખવા? હવે ધોઈ જ નાખજો બાપા.
હાથ કરું કે સો કરું?
લાવો ઓવર તમાર બાજુમાં થઈ જાઓ. લાવો દરો, લાવો. આ તું આ વચ્ચે તો આવ, ચાલુ કર હે.
શું નાખી દે? એક જ રન બાકી હે.
એક જ છે.
દડા ખાલી જવા દો, એક દડો અડબડા જોવા. એ ડોહું નહીં રમતું કદી એ.
હા
અને જો જીતી તો આપણી ઇજ્જત જાય, કદી નહીં રમતું રહ્યું. એટલે તો તો મિલકાત.
હા હા, ટોટિયો નાખું. ચાલુ, હેલો,
છોકરા પાછો પર, છોકરા પાછો પર, ચલો.
ચાલુ, હેલો, ચાલુ.
પકડ પકડ પકડ.
એ જીતી નહીં ગયા. ઇક્વલ ઇક્વલ ઇક્વલ, જીતી નહીં ગયા.
જીતી નહીં ગયા. 100 100 ઓવરની મેચ, 100 100 ઓવરની મેચ, 100 100 ઓવર કે 100 100
આ તો એક એક ઓવરની મેચ તા નહીં.
તો ના દોય.
બોલ?
100 બોલ, એક જ ઓવરની મેચ, એક જ
100 બોલ.
હા,
ઓવરની મેચ થા.
આ બેટિંગ કોણ કરશે?
બેટિંગ બેટિંગ હું કરું તમારે કરવી?
જોર બોલિંગ કર્યો,
મુજ કરે.
તમે જ કરો.
જોર બોલિંગ કરી.
એ એક કામ કરો,
યાર ઉભા રહો, હું કહું,
હા
એમ્પાયર વાપરો.
તમે બે હરખા હરખા રન થયા હો, આઉટ થઈ ગયો.
હા,
તે તમારે બેવાન એક એક ઓવર રમવા મળશે.
હા
એવું.
હોવ, એક તું એક ના એક ઓવર,
હા,
બરાબર. અને જે જીતે એ ફાઇનલમાં આવે, મતલબ હું જીતી ગયો.
બરોબર? હા, ફાઇનલમાં આવશે.
અને જે હારે કારું મોટું કરવાનું હોય, બરાબર ને?
એ તમારે જોવાનું, એ મારે ના જોવાનું.
હા ઓકે, ચલો ભાઈ. એ બરાબર ને, પહેલી કોઈ બેટિંગ આપણી જ આવે, એ ચાલુ ને ચાલુ જ રહે. ચલો ભાઈ, 6 દાડા નાખવાના ફટાફટ, 6 દાડા. બાબા 6 દાડા હો, ધ્યાન રાખજો.
ચાલ કાળા બુંડા, જલ્દી નાખી દે. ચાલ ચાલ
દોડા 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 દોડા. શરત મારા હું શરત જ જોવા.
ચાલો.
એક રન.
ફિલ્ડિંગ જ તમે કરતા નહીં કોઈ. નાખ નાખ, દો નાખ, દો નાખ, દો નાખ.
બાબા, સગ્ગો મારજો, સગ્ગો મારજો.
ચાલો ચાલો.
પમી જેવો દડો.
આ જય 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 જય.
વાહ.
એક રન થયો, એક રન.
કે
રંબા.
અલે આ ડખો પડી ગયો, એક જ થયો,
ચિંતા નહીં, બોલિંગ કરજો, એને એક રન ના થવો જોવું કીધું.
એક જ થયો છે.
એ લે ફટાફટ એ બોલિંગ કરો.
હા હેડો,
લે ભાઈ, લે ભાઈ, બેટિંગ જો, બોલિંગ થી નાખો, એક રન ના થવું જોવું કીધું.
એક રન થયો. હારી હારી જઈશું તો હા,
વિકેટ. અમે વારો આવ્યો
એ તમે તો વિશ્વાસ નહીં યાર.
પણ મોટું કાળું થવા તો.
મારી વાત, મારી હું સમજાવું, ઉપર આ દર પડે 2 મિનિટો.
હા હા
જો તમારે એ આ દર વાંચના પકડજો.
હમ હા,
જો મને ખબર પડી જાય કેવું રમાય, મીન આઉટ કરે એટલે આમ કરીને ખાલી તમે પગમાં નાખશો ને સીધો બોલ, સીધું સીધું.
રમણ ભમર રમા ફરતી સીધું તો તેમ જ નાખું ને,
ચલો, હું આટલા તો કેચ તો પકડું, કેચ તો નહીં છોડું.
આટલે જ નાખું.
તૈયાર હો?
હો હા,
તૈયાર ને? ગોઠવાઈ ગયા ફિલ્ડરો? ચાલો.
અમે થશે કાળું મોટું. લે લે કે લે, લે કે લે, કે તારા શકન હારા નતા થઈ ગયા શકન.
આ કાળું મોઢું કરવાનું, કાળું મોઢું રે.
લા કાળું મોઢું કરી યાર. એ આવી જાઓ, આપડે ખેલાડી તો જ્યાં, ખેલાડી તો જ્યાં આપડે
હવે આ તો શેકની પેલું એવું મોટું થાય તો હરું.
હોક ધોળું કે કાળું, આપડે તો શું કરવું
ઓવર સમાપ્ત થઈ ગઈ. આની જીત થઈ.
એ તો ખબર હે મને.
તું આજે તું કી કે કાળું મોઢું કરો, કાળું મોઢું કરો ભાઈ. આનું ગમમાં ફેરવાનું,
અલે રમાબા, હું થયું?
આ તો દોરું થાય યાર, કાલું ના થાય.
કાળું મોઢું કરવું પડશે.
તું ઝાકી યાર, એમ્પાયર તારે
મને એ પૈસા
હારી ગયા,
એમ્પાયર હોય તો એમ્પાયર નું કર.
દે યાર, હું જતો રહું યાર.
આઉટ થઈ ગયા.
હા,
મને એ પૈસા દે, હું જતો રહું.
તમે શું કર્યું રમાબા?
અમે ચો બોલાયો તો તને?
ઓહો,
રમાબા, અમે શું કર્યું યાર?
હું કર્યું ખબર હે? કારું મોઢું કર્યું. આ હુરમર હુમો હાથના શરત લગાવીએ ને આવું થાય.
ઓહો, તમારે તો કાળું મેચ મોટું કર્યું.
ચાલો ભાઈ, હવે ગમમાં લઈ લેડો, લેડો ગમમાં હેડો.
ઉપાડો. ના ના, ઉપાડી લઈ લેવા છી,
તમારું
ઉપાડવાનું,
ખભા કર લે, ખભા.
Welcome. હું જઉં હો, હું જઉં, હું જઉં હો.
આપણે ઉપાડવાના દે. હા હા, તમારે પેમેન્ટ મળી જશે તમારું
હા
હા હા, હાલ્યો તમારા.
ઓનલાઈન.
લઈ લે હેડો.
2 લાખ.
હાલે તો હું જઉં તા.
હા ચલો, હેડો હેડો.
એ કાળું મોઢું થઈ ગયું સરે, કાળું મોઢું થઈ ગયું.
હા જોયો,
રંબાઈ હતી
રમાબા તો ઇજ્જત કાઢી આપણી આખા ગોમ.
લાવ બે તમારે ના શું પાસમાં લાવ.
પેટ નાશો પર
ઓહો, રમાબા, રમાબા.
મોઢું તો આવું થઈ ગયું.
એ તો કારું ગેમમાં જઈને કરવાનું. હ.